દૂધ કાઢીએ છીએ મિત્રો, દૂધ કાઢી લઈએ પછી ચા બનાવીએ. મિત્રો, દૂધ કાઢી લીધું છે, હવે બહેની ભરી દઈએ, પછી મેં દૂધ ભરી આવું, પછી ચા મેળવીએ. મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. દૂધ કાઢે, દૂધ ભરી આવ્યો ડેરીમાં જઈને, હા ચા બનાવીએ છે. હું જે કંકોત્રીઓ લખવા જવાનો પાછો તે બારેક વાગ્યે આવેલો. પેલા મારા ભત્રીજાની લખતેલા તે લખી પાડી, પણ આ બીજું પાછું લગ્ન છે એ અમારા કુટુંબ જ છે. એ હોય એ જે આ આ લગ્ન આવે છે ને એ દાડોમાં જ છે, પાછું એ પાછું બે દાડા આગળ છે. તે કહેવા આવેલો કે હા, કંકોત્રીઓ લખી દઈએ, મારે હા થોડુંક રહ્યું છે લગ્નનું, આવજો કે એમ. તે પાછો થઈ ગયેલો. તેમનું મારા ભત્રીજાનું ત્રેવીસ તારીખે છે અને આ જે લગ્ન છે એ એકવીસ તારીખે છે. એટલે પછી તે જરા તેથી મોડો આવેલો, અગિયાર સાડા અગિયાર આવેલો. અને આજે સોરણ રજા છે એટલે પછી શાંતિથી ઉઠો. આજે મહાવીર જયંતિની રજા છે, પણ દેરું ટ્યુશન જવાનું છે નવ વાગે, એ જશે નવ વાગે ટ્યુશન, પછી નાહી આવશે. ધુલાને ઘેર છે આજે એવી. એટલે હવે અમે આ ચા બનાવી દઈએ. અને આ આ ખેતરમાં પોણી ચાલે છે તલીને, એ તલીને પોણી પૂરું કરી દઈએ, પછી ગોવારી આમ પૂરું કરવાનું છે. ગવાર હજુ તે ફૂલ આવે લાગે ને એમ થાય છે, હજુ તે વેરવાના નહીં થતા, હજુ મોટા નહીં થયા, એટલે પોણી વાર લઈએ પછી વેરવાનું થશે એમ લાગે છે. તો હા મિત્રો, અમે ચા પી લઈએ. ગોવારિયા નહીં, આ વાતાવરણ એવું છે ને એટલે અમારે ગોવારિયા ડીમ મારી ગયા. વાતાવરણ આ ઘડીકમાં વાદળો થાય, ઘડીકમાં જબ્બર તોપ કાઢે, તે ધાર ધૂમડું પડેલું, ધુમ્મસ પડેલું, ધુમ્મસ પડે એટલે ગોવારિયા બગડે. ગોવારિયાના તોપ હોય ને ત્યાં ચાલે એવું તું, પણ આવું વાદળો થાય ને એ નહીં ચાલે ગોવારિયાને. એ તો વહેલા ઓરીએ ને આપણે બરાબર ઠંડીમાં તો ઉગવું હો નહીં, એને તોપ થાય ત્યાં ઓરવાના, ગરમી પડે ને ત્યાં ઓરવાના એવું. એટલે એને વાદળો બાદળો થાય એટલે બગડી ગયા છે. બગડ્યા જ નહીં જોકે, પણ લાગતા નહીં. તો ચાલો મિત્રો, હવે અમે ચા પી લઈએ, પછી બીજું કામ કરીએ. ચા પીવું હોય તો ચાલો મિત્રો, દાળ બનાવવા કરીએ છીએ, એટલે દાળ મેળ દઈએ. દાળ ધોવે છે આવી, દાળ મેળ દઈએ અને દાળ ભાત બનાવવા કરીએ છીએ. હા, હવે પોણી ગરમ થઈ ગયું, છોકરી નાખી દઈએ અને ટ્યુશન જવાનું, પછી અમે નાહી દઈએ. પહેલી પણ દાળ મેળ દઈએ એટલે બફાઈ જાય તે હોરી દાળ ચડી જાય, પછી ભાત મેળ દઈએ છે. મિત્રો, દાળ થઈ ગઈ છે, હવે હવે ચોખા મેલીએ છે. ચોખા દક્ષા સાફ કરીને ધોવા છે, ધોવે છે. ચોખા મેળ દઈએ અને દાળ દાળ એમ કરીને વઘારી દઈએ, પછી ખેતર જવા કરીએ છે. પછી જબ્બર તોપ લાગે છે, તો લોટ જ તોપ. એટલે કલાક કેમ તેમ ખેતર કોમ કરશું. હમણાં પણ લાઇટ આવી જાય એટલે પાણી ચાલુ કરી દઉં છું મેં. હવે લાઇટની તૈયારી જ છે, એટલે તલીમ પોણી વારશું. કાલે હું વારતા વારતા પછી મોટર બંધ કરી દીધી, તો પર એટલો બધો લાગે. પછી લીમડા તળે બેસી રહ્યો. ઓ બાપા, તો એ બધી કઈ તોપ છે એમ કરીને પછી પછી લગ્નમાં નાહી જણો. તેને કહીએ એ બાજુના ગોમે લગ્ન હતું, જોડે ગોમ છે. થઈ થઈ જોન આવેલી અને જોન હો જવાની હતી. બે ભાઈનું લગ્ન હતું. છોકરીની જોન બપોરે આવેલી, છોરાની પછી હોજે જોન જેલી, એટલે તઈ નાહી જલો. પછી લગ્ન પતાવીને પછી હોજે કો આવેલો ઘેર. એટલે હોજે અમે જમવાનું નહીં બનાવ્યું. હોજે બનાવવા કરતી રહો, પણ પછી લગ્નમાંથી ખાઈને આવેલો એટલે કે હા નહીં બનાવતો કે એમ, પછી નહીં બનાવ્યું. નાસ્તો કરી લીધેલો, ચા મેકીને પી લીધેલી. પછી કંકોત્રીઓ લખવા નાખી ગયેલો, તોથી મોડો આવી રહેલો. તો ચાલો મિત્રો, હવે અમે આ ભાત બનાવી દઈએ. મિત્રો, દાળ વઘારીએ છે, ભાતથી જ ગયું છે. તો દૂલો તો ભાત ખાવા બાઈ જો અથવાણું ને એમ અથવાણું કરી દીધેલું એટલે સારું થઈ ગયું. હવે અમારે શાકની હોય તે હો છોરો ખાઈ લે અથવાણા અમે, એટલે સારું અમારે અથવાણું એટલે. તો હવે દાળ વઘારી દઈએ મિત્રો. અને તો જ બારો અત્યારથી આઠ વાગ્યા છે, પણ જબ્બર તોપ ચાલુ થઈ ગયો. ગરમી ગરમી છૂટી ગઈ અત્યારથી જ. લાઇટ હો નાહી ગયું, પાણી ચાલુ કર્યું ત્યાં લાઇટ હો નાહી ગયું. અને આ કઈ ઉનાળો કેવા આવો ઉનાળો કોઈ વખત નહીં જોયો બા, જબરદસ્ત. અમે આ ખેતરમાં પોણી વારીને એટલે જરીક તે હો મહીથી હો બાફ નીકળે ખેતરમાંથી હો. પોણી વારેલું હોય ને તો ઉલટું વધારે ગરમી લાગે, બાફ નીકળે મહીથી. એટલે આ થોડીક વાર પોણી વારવા કરીએ છીએ, પછી તો ખેતર બની નહીં જવું, લીમડા તરે બેસી રહીશું અહીંયા ખાટલો વારીને, કાંઈ નહીં જવાય, જબ્બર તોપ લાગે આ. તો હા મિત્રો, અમે બનાવી દઈએ ભા દાળને એમ. કોમ જ નહીં જો કે અમારે આજે કશું, ખાલી પોણી વારવાનું છે, બીજું કશું નહીં કોમ. અમે ડોળાને બધું પીલવાનું છે, પણ હજુ તો હજુ રવિવાર સુધી કરવા કરીએ છે. સવારમાં તો વાદળું થયેલું હતા, ઢેહારિયા મેલા હતા, એવું લાગતેલું કે વહરાત પડશે એમ. અને હું કલાકમાં તે વાદળું કાઢી નાખ્યું તે તોપ મેળ દીધો બરાબરનો ખરી. તા કશું નહીં, હવા આવે નહીં, કપડાં ધોવા કહે છે, પણ પોણી હો નહીં આવતું નરનું. તે હવે મોટરનો પાઇપ કાઢીને કાલે ભરી લીધેલું પીપળું, તે પૂરું થઈ ગયું. તે હેડ પંપેથી લાવી લાવીને હા બેસન પાવું પડશે ને લુગડો હો ધોવાનો છે કપડાં, તે ત્યાંથી ધોઈ નાખશું હેડ પંપેથી. પણ મોડો એ તો હું હજુ કહું હમણાં એમ નહીં, તોપ મેં નહીં કશું કોમ નહીં કરવું એમ કહેતી લે, નહીં કરવું મેં કર્યું આવે હું હજુ કહો. તો ચાલો મિત્રો, હવે અમે દાળ ભાત બનાવીને પછી લાઇટ આવે એટલે ચાલુ કરીએ પાણી.
ઘરની હો નહીં તા, ઘરની હોય તો આ પંખો ચાલુ કરી દઈએ. હું જે અમે હું કઈ રહ્યું ખબર, લગ્નમાંથી ખાઈને તો આવેલો ને, થોડીક ઈચ્છા જ નથી ખાવાની, પણ ઘરમાં ટકાઈ નહીં એટલી ગરમી છે તેલી હોજે હો, એટલે પછી નિરોધતો કે એમ ભાઈ ચા નાસ્તો કરી લીધેલો, ચા બનાવી દીધી અને પાપડી ને એવું નાસ્તો કરીને પછી રહેવા દીધું નહીં. એટલે સવારમાં અમને ભૂખ લાગી બરાબર, પછી દૂરો ભૂખ લાગી કે એમ તે ભાત ચડતે ચડતે તે એ થોડું લઈને ખાવા બેસી પછી સીધો એ ખાઈ લીધું. અને દીલું તો ટ્યુશન નાખી ગઈ, એ આવશે અગિયાર બાર વાગે, અગિયાર વાગે નાખી આવશે. મિત્રો ચાલો હવે જમી લઈએ અમે. લાઇટ આવી અમને, અમને લાઇટ નાખી દીધી, ખાસું કલાક જેવું લાઇટનો કાપ થયેલો પર આવી ગયા. હવે હવે નાસ્તો કરી લઈએ. પંખો ચાલે એટલું જ રહેવાય છે, એટલે તો પંખે બેસીને ખાવું પડશે. તો ચાલો મિત્રો હવે અમે ખાઈને પછી ખેતર જઈએ. પોણી ચાલુ કરી દીધું છે, જશે એ તો આખું પાટી ભરાઈને. જો દાળ ને અથાણું ખાઈ લઈએ, દાળ અથાણું ને ભાત. તો મિત્રો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને દાળ ભાત ખાવું હોય તો ચાલો, દક્ષાના હાથનું મસ્ત બનાવે એની અસર બનાવે, ગમે તે વસ્તુ જો અસર બનાવે જોરદાર. હા હા આ જ હવે પછી અમે રોજવાનો નહીં, હા પછી હું જ સીધું પછી હું જ રોજ શું કરી, પછી હું જ રોજ શું અમે. તો ચાલો મિત્રો હવે એ બધું બોરાઈ ગયું લેથવાનું ટોપ લાગે છે. પછી અમે ટોપ ની નીકળવા લીધે લીમડા નીચે બેસી રહેવા કરીએ છીએ, ખાટલો વારીને. પણ લીમડાનો સોયો હજુ પેલી બાજુ ગયો છે. હમણાં બાર વાગ્યા પછી એમનો પાછો આ સૂરજ એમ જશે એટલે આપણો સોયો આવી જશે, અમને પેલફા સોયો જતો રહે એવું છે. તો મિત્રો વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હવ અને ચાલો હવે લગ્ન ચાલુ થઈ ગયેલો છે. કાલે એક લગ્ન ખાધું, હવે બે દાડા પછી પાછું એક છે. લગ્ન ચાલુ થઈ ગયું એટલે હવે અમારે વ્યવહાર લખાવવાનો, સૈતેક વાળો એ બધું ચાલુ થઈ ગયો. હપા ખર્ચો એક લગ્ન એવું હોય એ પાંચસો રૂપિયા મોનીને ચાલવાનું, પણ થોડુંક જરીક નજીકનું હોય તો હજાર રૂપિયા, અને એનાથી થોડુંક નજીકનું હોય તો હવે વધી હો જાય એવું છે. એટલે હવે પાછા લગ્નોના ખર્ચા ચાલુ થઈ ગયા છે અમારે. તો ચાલો મિત્રો હવે મિત્રો અહીંથી પોણી આટલે સુધી પૂરું થયું છે, આ પાટિયા સુધીનું હવે બાકી છે હજુ, એ આજે પૂરું કરી દઈએ, આજે પૂરું થશે. આટલે સુધી આવ્યું કાલે, કાલે તો આપણે જબર લાગતેલો, પછી બંધ કરી દીધેલું. હા તો આપણે પોણી નહીં વારું એમ, કારણ કે પેલા લીમડા નીચે બેસી રહીએ, અહીં ફોડવા આવીએ તો પણ લાગે જબ્બર. પછી આ મેં બંધ કરી દઈએ, કાલે વારસો એમ કરીને બંધ કરી દીધેલું. હવે અમને સાડા આઠે લાઇટ આવે એટલે પૂરું કરી દઈશું. આલુ છે ને પેલા ગોવારીઓમાં વારવાનું છે.
ગોવારે પૂરું કરી દઈએ. અમને લાઇટ આવી જશે, ચાલુ કરી દઈએ છે. મિત્રો, પાણી ચાલુ કરી દીધેલું છે આ તલી મેં. તો આ અહીંયા પાઇપને પાણી ઢોરાય છે, તો આ વાસણો ધોઈ નાખ્યા આવવાની. હજુ તો આપણે થયો બરાબર, એટલે અમને થોડુંક ઠંડુ છે, વળી વાસણ ધોઈ નાખે. અમે આને ઢીલું રાખ્યું થોડુંક, પાણી ઢોરાય એમ કરીને, કારણ કે પાણી ભરેલું જ નહીં કશું. આ કોરી ખાલી થઈ ગઈ. આવાની મેં પાણી પૂરું થઈ જાય, અહીંથી પાઇપ છોડ નાખવા કરીએ છે, છોડી પાછું પીપળું ભરી લેવાનું છે. ભેંસોને પાવાનું હોય છે, પછી પાઈ દઈશું થોડું થોડું કરી અહીંથી. જો આ ટોપ થઈ ગયો બરાબરનો. પછી આ લીમડા નીચે અમે બેસી રહીએ અહીંયા ખાટલું વાળીને. અમને ટોપ પેલી બાજુ છે સોયો, પછી સૂર્ય એમ નાહી જશે એટલે અહીં સોયો નહીં આવશે આટલે, અહીં ખાટલો વાળીને બેસી રહીએ. અમને આ બાજુ સોયો છે એટલે પછી આ ફાયા.